તો વડોદરામાં ગરમીથી ગભરામણ બાદ વધુ બેના મોત નીપજ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં વધુ બે લોકોના ગભરામણથી મોત. તરસાલીના બત્રીસ વર્ષીય સંજય સોલંકી ગભરામણથી તેમનું મોત નીપજ્યું. ઓગણપચાસ વર્ષીય આનંદ ગાયકવાડનું બેભાન થયા બાદ મોત નીપજ્યું. કુણાલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કુણાલ, જણાવશો કે આ વખતે ગરમીના કારણે લોકોના મોત પણ થઈ રહ્યા છે, એટલી હીટવેવ છે. હાલમાં બે મોતના સમાચાર છે, ત્યારે શું વિગતો સામે આવી રહી છે, તેમને કયા પ્રકારની તકલીફ થઈ હતી?
પ્રીતિ, એક તો હૃદયરોગ અને બાદમાં હવે હીટવેવ લોકો માટે જીવલેણ બની રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં બે લોકોના મોત થયા છે, જેમાં તરસાલી વિસ્તારમાં રહેતા સંજયભાઈ સોલંકી કે જેઓને અચાનક ગભરામણ થતા તેમને એસએસજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. જ્યારે બીજા કિસ્સામાં જે આનંદ ગાયકવાડ છે કે જેઓ રિક્ષામાં બેસવા ગયા, અચાનક ગભરામણ થતા તેમને એસએસજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, ત્યાં પણ તેમનું મોત થયું હતું. છેલ્લા અડતાલીસ કલાકમાં એટલે કે બે દિવસમાં નવ લોકોના મોત થયા છે. મહત્વની વાત એ છે કે મોટા ભાગના લોકો કોમોર્બિડ હોય છે, એટલે કે જેને બીપી અથવા તો હૃદયરોગના સારવાર થઈ ગયેલી હોય તો ચાલતી હોય એવા લોકોને વધુ હીટવેવની અસર થતી હોય છે. એટલે કે તબીબો પણ કહી રહ્યા છે કે બપોરે બહાર ન નીકળવું જોઈએ અને હીટવેવ જીવલેણ બની રહ્યો છે એ વાત ચોક્કસ.
આભાર તમામ વિગતો માટે કુણાલ.